આરોગ્ય કર્મચારીઓની હડતાલ મુદ્દે ઋષિકેશ પટેલનું નિવેદન. આરોગ્ય કર્મચારીઓ સાથે બેઠક થયેલી, એમની એક જ કેડરમાં પે ગ્રેડ વધારવાની માંગણી તાત્કાલિક સ્વીકારી શકાય તેમ નથી. હાલ ઓગણીસ હજાર જેટલા કર્મચારી સાત ફેડરમાં કામ કરી રહ્યા છે. માત્ર પાંચ હજાર કર્મચારીઓ જ ફરજ પર હાજર નથી. કેટલાક કર્મચારીઓ બે દિવસોમાં ફરજ પર હાજર થઈ જશે.
કરી હતી, બોલાવ્યા પણ હતા, પરંતુ એમાં જે બાબતો તાત્કાલિક થઈ શકે એવી હતી એ બાબતની પણ વાત કરી હતી. પરંતુ એમની જે માંગ હતી એ રાજ્યના ઘણા બધા વિભાગોને લાગુ પડે છે. સાત હજાર જેટલી કેડરો છે, એક જ કેડરને એનો પે ગ્રેડ વધારવાની માગણી તાત્કાલિક સમગ્ર રાજ્યને તમામ કેડરોના રિવ્યૂ કર્યા સિવાય કરી શકાય નહીં એવો જવાબ આપ્યો હતો. પરંતુ છતાંય જે પ્રકારે એ લોકોએ હડતાલ કરી છે એ ગેરવ્યાજબી છે લોકોના હિત સાથે, અને આરોગ્ય વિભાગ અને આરોગ્યની સેવાઓને પણ એસ્મા લાગુ પડે છે એ પ્રકારેનું નોટિફિકેશન પણ જારી થયું છે. અત્યારે ટોટલ ઓગણીસ હજાર ને બસો ત્રણસો જેટલા કર્મચારીઓ ટોટલ આ સાત કેડરોમાં કામ કરી રહ્યા છે. એ સાત કેડરોમાંથી લગભગ અત્યારે ઓગણીસ હજારમાંથી પાંચ હજાર જેટલા જ કર્મચારીઓ ફરજ ઉપર હાજર નથી, પરંતુ આવતીકાલ કે પરમ દિવસ સુધી હાજર થઈ જશે અને જે ચોથી તારીખ સુધી હાજર થાય એને સરકાર રિલેક્સેશન આપશે અને ચોથી તારીખ પછી જે હાજર થાય એના માટે અત્યારે હાલ કંઈ કહી શકાય.
આખા આંદોલનની આગેવાની કરી રહ્યા છે, એમની સામે સરકાર કેમ પગલાં નથી ભરતી? કારણ કે દર વખતે સરકારનું નાક આ આગેવાનો જ દબાવે છે આવીને સાથે.
નિયમ નિયમ પ્રમાણે પગલાં ભરેલા જ છે અને અને હજુ પણ તાત્કાલિક એ પંદર દિવસથી એ વાટોઘાટો અથવા તેમની માગણીઓ અને જુદા જુદા જિલ્લા પ્રમુખો પણ મળી ગયા છે, એ પણ સમજી રહ્યા છે, પરંતુ કેટલીક કોકની જીદના અને હઠના કારણે આ કર્મચારીઓને ગેરમાર્ગે દોરી અને આ પરિસ્થિતિ બગાડવાનું જે કામ થયું છે એ વ્યાજબી નથી. એ નેતાઓને અથવા તો એ આગેવાનોને પણ પોતાના કર્મચારીઓને જે નુકસાન થશે એ નુકસાનની જવાબદારી સાથે આવતા સમયની અંદર એમને નુકસાન ના થાય એટલા માટે મારી વિનંતી છે કે એ ઝડપથી હાજર થઈ જાય અને પોતે પણ હાજર થઈ અને પોતાની કામગીરી સંભાળી લે. અને સરકારમાં કરેલી રજૂઆતો, એ રજૂઆતોમાં મુખ્ય માગણી પે ગ્રેડ વધારવાની છે, પગાર વધારવાની છે. એ વાત આખા રાજ્યમાં જે પે ગ્રેડના વિષયની અંદર તમામે તમામમાં લગભગ સાત હજાર જેવી કેડરો છે, આ તમામને લાગુ પડે એટલે તાત્કાલિક આવા કોઈપણ પ્રકારના નિર્ણયો લઈ શકાય નહીં.